નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હવે સામેના પટ્ટામાં ટ્રાન્સપોર્ટ નગરમાં હરાજીનું કામકાજ છેલ્લી લાઈનમાં ચાલુ છે. આપ જોઈ શકો છો, અહીંયા છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ મિત્રો, હમણાં હરાજી અહીંયા પૂરી થઈને આ પટ્ટામાં આવવાની છે ને આપણે આ પટ્ટામાં જાણીશું કે કેવા રહે છે બજાર ભાવ આ પટ્ટામાં. હમણાં હરાજી આવે એટલે જાણી લઈએ. તેમજ અત્યારે બજાર પોઝિશનની મિત્રો વાત કરું તો સેમ સવાર જેવું જ બજાર છે, હાલ કંઈ લાંબો ફેરફાર છે નહીં. ગુલટી અને મીડિયમ માલમાં તો બજાર ટકેલું જ છે. સારા માલમાં જે સવારે જોઈ તો થોડીક એવી મંદી હતી, પણ હાલ અત્યારે એવું લાગે છે કે અત્યારે એમાંય સુધરી ગયું એવું દેખાય છે થોડુંક બજાર. તો હમણાં અહીંયા હરાજી આવે એટલે અહીંથી જ આપણે જાણવાના છે કે કેવા બજાર ભાવ થાય છે. સારા માલ, ગુલટી, મીડિયમ માલ, તમામ પ્રકારના બજાર ભાવ તમને આ વિડીયોમાં પણ દેખાડવાનો છો. ધન્યવાદ.
501, 551, 541, 551, 61, 561, 71, 91, 591, 591.
591 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં મીડિયમ ગુલટા ગુલટી છે. 591 રૂપિયા ભાવ થયો છે અને કલર લાઇટિંગ થોડીક ઓછી, બાકી માલ એકદમ ચોખ્ખો છે, કસ્તર વગરનો માલ છે. 591 રૂપિયા ભાવ થયો છે ભાઈ. કલર થોડો કેટલો બધો છે નહીં, બાકી માલ ચોખ્ખો છે. 591 રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે, જોઈ શકો તમે. 591 રૂપિયા ભાવ થયો છે. ગુલટા ગુલટી છે.
571, 581, 581, 51, 601, 601,
તો મિત્રો, 601 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે. 601 રૂપિયા ભાવ થયો છે. કલર એટલો બધો છે નહીં. 601 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં તમે જોઈ શકો છો, મીડિયમ સાઈઝ જ છે. 601 રૂપિયા ભાવ થયો છે. થોડી એવી તેજી દેખાય છે અત્યારે. 601 રૂપિયા ભાવ થયો એનો. 511માં ગુલટી વેચાણી છે ભાઈ, દેખાડું તમને.
601, 611, 631, 631, 41, 51, 6 51, 651, 651માં લઈ ગણેશ 6
આના 661. તો મિત્રો, પેલા તમને ગુલટી દેખાડી દો. 511 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં છે અને એકદમ ચોખ્ખો માલ છે. 511 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. વકલની વાત કરી મિત્રો તો વકલ એ 10-12 કટ્ટાનો વકલ છે ગુલટીનો. 511 રૂપિયા ભાવ થયો છે. માલ ચોખ્ખો છે ને સારો છે. 511 રૂપિયા ભાવ થયો ગુલટીનો. મિત્રો, આના 661 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં મીડિયમ સાઈઝ છે, આવડી ગુલટા ગુલટી સાઈઝ જ છે. આવડી ઝીણી ગુલટી હોતી છે આની અંદર. 661 રૂપિયા ભાવ થયો છે. માલ આ એકદમ ચોખ્ખો છે, કસ્તર બસ્તર કાંઈ છે નહીં, બગાડે કાંઈ નહીં. આના 661 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ જ છે આની અંદર. થોડીક મોટી છે આની અંદર સાઈઝ, પણ બહુ જાજી નથી.
10-15% હે આવડી, બાકી બધી નાની સાઈઝ જ છે આવડી. 661 રૂપિયા. બાકી માલ ચોખ્ખો કરેલો હે એકદમ.
ઉપર માલ છે.
ચોટીલા. અરે ના ના યાર, હું કયું નો રાયડું નાખતો હતો પણ તું કે દેખાણો જ નહીં છેલ્લી લાઈનમાં.
તો મિત્રો, આના 681 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ સારી છે, પણ થોડુંક જોઈ શકો છો બેતું હોતે છે. 681 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ એકદમ મોટી છે, કલર નથી આની અંદર, મીડિયમ કલર ઉપર છે. 681 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું તમે જોઈ શકો છો, ઉગેલું છે, કોક ગાંઠિયો છે, બહુ નથી. 681 રૂપિયા ભાવ થયો છે. બાકી આવા અંદર મીડિયમ ક્વોલિટી માલ હોતે કોક કોક છે આ પ્રકારનો. 681 રૂપિયા ભાવ થયો છે. કલર છે ને એટલે બધું થોડીક સાઈઝ સારી છે, સાઈઝ થોડીક મોટી છે. 681 રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો થોડોક મીડિયમ કલર છે, કલર ઓછો છે. 681 રૂપિયા ભાવ થયો. મિત્રો, 165 કટાના વકલ બે છે, બે ભેગા મૂક્યા છે.
601, 601, હાલ ભાઈ ભેગું. 71, 81, 91, 701, 701, 701, લઈ ખુશબુ 701.
701 રૂપિયા ભાવ થયો. મિત્રો, 701 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે અને સાઈઝ થોડીક સારી છે. સાઈઝમાં તો જોઈએ તો બધું છે આની અંદર, મીડિયમ સાઈઝ છે, ગુલટી છે અને થોડીક મોટી સાઈઝ છે. 701, 701 રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ સારી, ક્વોલિટી સારી, બધું સારું છે. 165 કટાના બે વકલ છે, બે એક એ જ ભાવે વેચાણ 701 રૂપિયામાં. તો મિત્રો, આના 691 રૂપિયા ભાવ થયો છે. 691માં વેચાણી, 691 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી એની અંદર નથી. બાકી ક્વોલિટી થોડીક સારી છે, સુપર કરતા થોડીક મીડિયમ છે. 691 રૂપિયા ભાવ થયો આનો.
251, 251, 651, 56, 61, 66, 71, 2 71, 76, 81, 86, 91, 2 91, 96, 296, 296, 296 માં કૃષ્ણ, 296.
તો મિત્રો, 296 રૂપિયા ભાવ થયો છે. એકદમ ભીનો માલ છે, જોઈ શકો તમે, અને બધું છે મિક્સમાં, જોઈ શકો છો. કાબદાબ છે માલ. 296 રૂપિયા ભાવ થયો છે. બગાડ, આ પ્રકારનો બગાડ હોતી છે અંદર મિક્સમાં. 296 રૂપિયા. બાકી ડુંગળી હોતી છે, જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે ને ગુલટી છે, સાઈઝમાં બસ આવડી જ છે. 296 રૂપિયા ભાવ.
11, 511, 1 31, 5 31, 41, 551, 61, 551, 571, 571, 571 માં.
તો મિત્રો, 571 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા છે, જોઈ શકો તમે. 571 રૂપિયા ભાવ થયો છે. આવા ગુલટી ગુલટામાં બહુ તેજી હો અત્યારે. 571 રૂપિયા ભાવ થયો છે. કસ્તર ને એવું થોડુંક છે એની અંદર, બગાડ નથી દેખાતો, પણ કસ્તર ને એવું બધું છે. 571 રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું આવડું જ છે. 571 રૂપિયા.
61, 261, 51, 311, 311 માં.
મિત્રો, આના 311 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, કારખાના ક્વોલિટી માલ છે. 311 રૂપિયા ભાવ થયો છે આનો. બેતુન એવું જ બધું છે, બેતુન ગુલટી ને એવું. 311 રૂપિયા ભાવ થયો છે અને માલે થોડોક ભીનો છે. 311, 311.
અને 500 કઈ 501, 11, 21, 51, 61, 551, 71, 51, 601, 11,
631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી ગુલટા છે, જોઈ શકો છો તમે. 631 રૂપિયા. માલ એકદમ ચોખ્ખો ને સારો ક્વોલિટીમાં છે. બાકી ઝીણી ગુલટી હોતી એની અંદર જોઈ શકો છો તમે. 631 રૂપિયા ભાવ થયો છે. મોટા મોટી સાઈઝ આમાં આવડી છે, આથી મોટી નથી. 631 રૂપિયા ભાવ થયો છે. બાકી ગુલટી છે આવડી. બાકી માલ ચોખ્ખો છે, કસ્તર વગરનો, બગાડ નથી.
51, 601, 11, 621, 631, 41, 51, 651, 651, 651.
મિત્રો, આના 651 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો, આવડી મીડિયમ સાઈઝ હોતી છે અને થોડીક મોટી સાઈઝ છે, થોડીક એવી આવડી મોટી સાઈઝ છે. 651 રૂપિયા જોઈ શકો છો. બાકી ડુંગળી આ પ્રકારની છે, કલર સારો છે. 651 રૂપિયા ભાવ થયો છે. કસ્તર કે બગડ છે નહીં આની અંદર. 651 રૂપિયા ભાવ થયો. મિત્રો, ગોલ્ડ છે, સારી લાઇટ વાળી, કલર વાળી. 601 રૂપિયા ભાવ થયો ગુલટીનો કલર વાળી. અને 721 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી દેખાડું. તો મિત્રો, આ છે ગુલટી 611માં વેચાણી, જોઈ શકો છો તમે. એકદમ કલર વાળી, માલ બહુ કલર સારો છે. 611 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો, બગાડ વગરનું, બગાડ કાંઈ છે નહીં. 611 રૂપિયા, કલર એ સારો. 611 રૂપિયા, સારી ક્વોલિટી કહી શકાય. અને આના 721 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ એના જેવું છે, પણ સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે. બાકી કલર લાઇટિંગ ને બધું આ સારું. 721 રૂપિયા ભાવ થયો છે. કલર તમે જોઈ શકો, એકદમ લાલ કલર ઉપર છે. 721 રૂપિયા ભાવ થયો છે. આની અંદર બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારની ઝીણી ગુલટી છે અને થોડીક મોટી સાઈઝ હોતી છે આની અંદર. 721 રૂપિયા. બગાડ આમાં કઈ છે અને ક્વોલિટી આ સારી છે. 721 રૂપિયા ભાવ થયો આનો.
531 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં ગુલટી છે મીડિયમ ક્વોલિટીમાં, એના 281 રૂપિયા ભાવ થયો. તો મિત્રો આ બે વકલ પવિત્ર દલાલમાં વેચાણા છે. બેયની ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સારી નહીં અને ખરાબ નહીં એવી ક્વોલિટી છે. બેયને તમને ભાવ જણાવી દો. આના 531 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. ક્વોલિટીની વાત કરું તો સારી ક્વોલિટી નહીં, નબળી નહીં એવી ક્વોલિટી છે, મીડિયમ. 531 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે. અને સાઇઝની મિત્રો વાત કરું તો ગુલટી છે ને મોટી સાઇઝ છે ને એવી બધી સાઇઝ છે આ પ્રકારની. 531 રૂપિયા ભાવ થયો. બાકી બગાડ નથી આની અંદર, ક્વોલિટી મીડિયમ છે, બગાડ નથી. 531 રૂપિયા ભાવ થયો. અને આ ગુલટી છે, જોઈ શકો તમે, આના 281 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એ પ્રકારની છે, મીડિયમ ક્વોલિટી છે, 281 રૂપિયા ભાવ થયો છે. આવી બધી ક્વોલિટી છે, ગુલટી જ છે, 281 રૂપિયા ભાવ થયો છે.
મોટો માલ, મોટો માલ.
તો મિત્રો આના 521 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે, ઉગેલું હોતે આની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટીમાં એ ઉગેલું 521 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી મીડિયમ છે, 521 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો ટ્રાન્સપોર્ટ નગરમાં હવે છેલ્લી લાઇનમાં હરાજીનું કામકાજ જોઈ શકો છો ચાલુ છે. ત્યારબાદ 16 વીઘા ગ્રાઉન્ડમાં હરાજી જવાની છે. હરાજી અહીંયા ટ્રાન્સપોર્ટ નગરમાં હવે પૂરી થઈ ગઈ છે. અત્યારની મિત્રો બજાર વિશેની વાત કરું તો બજાર અત્યારે બહુ સારી છે. મીડિયમ માલમાં વાત કરીએ તો બહુ સારી બજાર છે અને ગુલટીમાં બજાર બહુ સારી છે. ઊંચામાં મિત્રો વાત કરીએ તો 821 રૂપિયા સુધીના હાલ આગલા પટ્ટામાં બજાર ભાવ બોલાણા હતા, આમાં નથી બોલાણા. આમાં સારી ક્વોલિટીના મિત્રો વાત કરીએ તો 600 રૂપિયાથી લઈને 700 750 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાણા છે. બાકી મીડિયમ ક્વોલિટીની ગુલટીમાં બજારમાં અત્યારે જોઈએ તો બહુ સારી બજાર છે. તો આ વિડીયોમાં બસ આટલું જ ને હવે સમય રહેશે તો ત્રીજો ભાગ બનાવીશ, નકર આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.